જય જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ચીકુ વ્લોગ ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ અને ફરી પાછા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક દિલથી સ્વાગત છે. અને સરસ મજાની વ્લોગ મસ્તનો થાય એમાં એવું છે કે તમે થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે. અને ખાસ વિડીયોમાં નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, ફેમિલી ફ્રેન્ડ ફોર એવરમાં શેર કરો વધુમાં વધુ. એમાં એવું છે કે સરસ મજાનું, એમાં એવું છે કે આ છોકરા રહ્યા ને, આ બધાને તમે લગભગ આમને મેં હમણાં મોઢા તમને બતાવો, એ બધા ક્યાં છે ખબર છે? આપણે હમણે તમને આગલો વિડીયો તમે જોયો હશે, એ કયો વિડીયો છે? આગલો વિડીયો હતો કયો? આ કોઈને વધારે માર ખાધો એ વિડીયોમાં જે ટીમ હતી ને એ ટીમને ફરી પાછી મેદાનમાં અત્યારે મેં ઉતારી દીધી છે. અને એમાં એવું છે કે એ લોકો એમ કહેતા, એ શું કહે કે આમાં રનિંગનું એનું એ કે ઓલું છે ને રાખો, એ કે દોડવું છે કે કોણ જાજુ. આપણે આમનામ નથી દોડાવવાના, એમને એમનું ઇનામ છે ને એ સુપ્રત આપવાનું છે. પણ કોણ જા કોણ સૌથી પહેલાં અત્યારથી સારું કહેવાય એનર્જી ઉત્પન્ન કરે છે બાળકો, કોણ સૌથી પહેલાં દોડે છે ને એ જોવાનું છે. આપણે બધાને મળી જોઈ લેવી કોણ કોણ છે. આખી ટીમ જેમ રાંધળા પટ્ટામાંથી નહીં, આખી ટીમ છે ભાઈ.
ડુંગો વહી ગયો. હું શું?
જો જે ટીમ છે ને એ જ છે. દોડવા માટે તૈયાર છો ભાઈ? તો હવે આપણે ખોટો વિડીયો ઓલો કરવો નથી, આપણે સમય વેસ્ટ કરવાનો જરા પણ નથી. આ બધા આયા એક ક્રોસ લાઈન તૈયાર કરવામાં આવશે, સામે એક ક્રોસ લાઈન તૈયાર છે. અહીંથી સ્ટાર્ટ કહેવામાં આવે ને રેડી સ્ટડી ગો, એટલે ભાઈ તમારે છે ને ગો કહો ને એટલે દોડીને સામે પાટો છે ને ત્યાંથી ટચ કરીને પાછું આવે, જે પેલા પૂગશે પહેલો નંબર આપવાનો છે. એકથી બે નંબર નહીં, ખાલી પહેલો જ નંબર મળશે. રેડી, જે જીતશે એને ઇનામ સરપ્રાઈઝ છે એ મળી જશે એને. તો વિડીયોમાં આગળ બને રહેજો, ગેમ સ્ટાર્ટ કરી દેવી આપણે.
तो चलिए शुरू करते हैं।
લાઈન તૈયાર છે, પાટે પગ રહી ગયા છે અને સહજ ખેલાડીઓ લડવા માટે દોડવા માટે તૈયાર છે. હું હમણાં વન ટુ અને ગો, રેડી સ્ટેડી ગો કહું ને ત્યારે દોડવાનું છે. રેડી, અત્યારે ઉતાવળ નહીં. કેમેરો નજીક લાવજો ધવલભાઈ. Ready steady, hello ready steady go. કેમ છું? દોડવાની મજા આવી પીનছো?
હા.
એટલે આમ થાક લાગ્યો તને? જ પાડા થાક લાગ્યો જોઈએ ને, સાઈઝ પી જો તને ખટાશ ન નડી. જો આ ભાઈ વિનર થઈ ગયા છે અત્યારે. આ ભાઈ તુષાલભાઈ બાજી મારી ગયા છે. આ ભાઈ ઓલામાં ચેલેન્જમાં બાજી મારી હતી ને આ ભાઈનો વારો આવી ગયો છે.
તો ફાઇનલી દોડી લીધું છે, મજા કરી લીધી છે. હવે પછી નવી ટીમ આવશે ને, હવે પછી બીજી ટીમ ઉતરશે મેદાનમાં. બધા પાસે એકના એકમાં આ લોકોને નહીં, નવો અપડેટ થવું જરૂરી છે. સરસ મજાની રનિંગ પૂરી કરી લીધી છે, આનંદ પૂરેપૂરો બધાએ કર્યો છે, મજાએ કરી લીધી છે. ફરી પાછા ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરી દો, પસંદ આવ્યો હોય તો કોમેન્ટ ખાસ જણાવજો કે તમારે આગલી કઈ ચેલેન્જ જોઈએ છે, કયા ટોપિક ઉપર વિડીયો જોઈએ છે. અને ટૂંક સમયમાં આપણા ફાઇવ હંડ્રેડ પાંચસો સબસ્ક્રાઈબર પણ કમ્પ્લીટ થઈ રહ્યા છે, એટલે એની પણ એક ખુશી અલગ જ ઝલકી રહી છે અત્યારે. સરસ મજાનો અત્યારે રનિંગનું જે હતું, રનિંગ દોડવાનું હતું, એ લોકોની એની ઈચ્છા અનુસાર હતો વ્લોગ. મારું એટલું બધું કાંઈ નહોતું, એનું અટેન્શન હતું વિડીયોનું. ફાઇનલી વિડીયો સરસ મજાનો થઈ ગયો છે અને ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે ને ત્યાં સુધી જય દ્વારકાધીશ. બધાને મજા કરો, આનંદ કરો.